જય ભગવાન, જય ભગવાન. જય જય મા. જો મિત્રો, આજે હું અમારે વેળાવદર ગામના ઠાકોરજી, જેમની પધરામણી અમારા ગામના પોપટ દાદા ગોર એમના મોટા પુત્ર પ્રકાશભાઈને ઘરે ગઈકાલે રાત્રે મુકામ હતા ઠાકોરજી, એમના દર્શન કરવા આવ્યો છું. તો ચાલો આપણે પ્રકાશભાઈને જ પૂછીએ કે ભાઈ, તમે અહીંયા ક્યારે ઠાકોરજી લાવ્યા, હું હું કાર્યક્રમો હતા? પ્રકાશભાઈ, સીતારામ.
સીતારામ સીતારામ.
તો તમે ઠાકોરજી કાલે તમારા ઘરે પધરામણી કરી?
ગઈકાલે ઠાકોરજી 5/9/2025 ઠાકોરજી કાલે અમારી ઘરે પધરામણી કરી અને રાત્રિના સંતવાણીનું આયોજન કર્યું હતું.
બરાબર.
એમાં ગામના કલાકારો બધા ભજનીક અશ્વિનગીરી બાપુ, બાપુભાઈ સાણસુર, બાપુભાઈ સાણસુર વગેરે ભજનીક કલાકારો દ્વારા રાત્રે સંતવાણીનું આયોજન કર્યું હતું. અને ઠાકરજીની થાળી કર્યા પછી બધાને પ્રસાદની વહેંચણી કરી અને સંતવાણીનું સમાપન કર્યું હતું.
બરાબર. પછી કઈ કાર્યક્રમ?
અને બીજું, ગણપતિ દાદાની સ્થાપના કરેલી હતી અહીંયા. આજે 6 તારીખના રોજ ગણપતિ વિસર્જન છે.
હા, આજે છે.
એટલે ગઈકાલે ઠાકોરજીની પધરામણી અને ગણપતિ સ્થાપના બે કાર્યક્રમો અનુલક્ષીને આયોજન કરેલું હતું.
કરેલું, બરાબર. પછી આગળ કઈ કાર્યવાહી?
અને આજે ઠાકોરજી છે એ મૂળ સ્થાને રામજી મંદિરે જતા રહેશે, કારણ કે હવે સાત પક્ષ ચાલુ થઈ જશે.
જતા રહેશે. હા, બરાબર.
એટલે પેલા ગામમાં બધે
ગામમાં બધે ફરી લીધા છે?
પધરામણી થઈ. હા, પૂરા ગામમાં પધરામણી આજે થઈ ગઈ અને આજે ઠાકોરજી છે એ રામજી મંદિરમાં પ્રસ્થાન કરશે અમારે ત્યાંથી.
જતા રહેશે. અને આ ગણપતિ દાદાની જે તમે સ્થાપના કરો છો એ ઓણ જ કરી છે કે?
ના, દર વર્ષે સ્થાપના કરું છું ગણપતિ દાદાની.
કેટલાક વર્ષથી આમ અંદાજે?
છેલ્લા 3 વર્ષથી ગણપતિ સ્થાપનાની શરૂઆત કરી છે.
સ્થાપના કરો છો. તો આજે એનું વિસર્જન કરાવવાનું?
આજે એનું વિસર્જન કરવાનું છે.
બરાબર. વિસર્જન અહીંયા જ કરશો કે
ત્યાં શેત્રુજી નદી છે, અહીંથી 3 કિલોમીટર દૂર. ત્યાં જઈને જળમાં ગણપતિ દાદાનું વિસર્જન કરશું.
બરાબર, રેડી. જય ગણપતિ બાપા. તો મિત્રો, આજે પ્રકાશભાઈ સાથે વાત કરી, એમણે વાત કરી કે ભાઈ, 3 વર્ષથી હું સતત ગણપતિની સ્થાપના ઘરે કરી રહ્યો છું, આપ પણ કરતા હશો.
ગણપતિ મહારાજ.
અને આજે આપ સૌ જાણો છો વિસર્જનનો દિવસ છે, તો મારે પણ લાભ મળી ગયો, ગણપતિ દાદાના દર્શન કર્યા અને હવે ઠાકોરજી અહીંથી જશે મંદિરે, જે એમનું મૂળ સ્થાન કહેવાય ને, આ ઠાકોરજી એમના મંદિરે જતા રહેશે.
જો મિત્રો, પ્રકાશભાઈ પંડ્યાને ત્યાંથી ઠાકોરજી રવાના થઈ અને હવે અમારે વેળાવદર ગામનું જે રામજી મંદિર છે ત્યાં મંદિરે જઈ રહ્યા છે. જે સતત આજે ચોથો દિવસ છે ગામમાં ઠાકોરજી ફરતા હતા. બસ આજે આખા ગામમાં ઠાકોરજીની પધરામણી પૂર્ણ થઈ હોવાથી હવે તેઓ મંદિર તમે જોઈ શકો છો, ઠાકોરજી ગામમાં ફરી અને આજે પાછા મંદિરે આવી ગયા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મિત્રો, અમારે ઠાકોરજી જલજીલી અગિયારસથી વેળાવદર ગામમાં ફરતા હતા અને આજે આનંદ ચૌદશને દિવસે એટલે કે 6 તારીખના રોજ મંદિરમાં આવી ગયા છે. તો તમે પણ એમના દર્શન કરી લો. મિત્રો, જો અમારા ગામના રવજીભાઈ વાઘાણી છે, જે ઘણા વર્ષોથી એટલે કે 30એક વર્ષથી પાલખી પોતે એના ઉપર ઉપાડે છે. અમારું ગામ મોટું હોવાથી 3-4 દિવસ સુધી ગામમાં ઠાકોરજીની પાલખી ફરતી હોય છે. તો આ રવજીભાઈ વાઘાણી પોતે બિન સ્વાર્થે, કાંઈ અપેક્ષા વગર સતત 30 વર્ષથી પોતાના ઉપર પાલખી ઉપાડી અને આખા ગામમાં ઠાકોરજીને ફેરવવાનું અવિરત કામ કરે છે. આ એમની એક સેવા છે.